હાલમાં નર્મદા જિલ્લામાં વરસેલા અનરાધાર વરસાદે કરજણ ડેમમાંથી છોડવામાં આવેલા પાણીને કારણે કરજણ નદીના કાંઠે આવેલા ગામોના ખેડૂતોની ખેતીનું જમીનનું મોટા પાયે ધોવાણ થયું છે. ત્યારે આ મુદ્દે સ્થાનિક ખેડૂતો શું માંગ કરી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. હાલમાં સમગ્ર ગુજરાત સહિત નર્મદા જિલ્લામાં વરસાદે કરેલી તોફાની બેટિંગના પરિણામે કરજણ ડેમમાંથી પણ પાણી છોડવામાં આવ્યું હતું, જેને કારણે Nandod તાલુકાના ભચરવાડા, હજરપુરા, બદામ, ધમણાચા અને ભૂચાડ સહિતના ગામોના ખેતરની જમીન કે જે નદી કાંઠે આવેલી હતી તેનું મોટા પાયે ધોવાણ થયું છે અને આ પ્રક્રિયા વર્ષોથી ચાલી રહી છે. ત્યારે આ મુદ્દે હજરપુરા ગામના ખેડૂતોએ આવનાર વર્ષોમાં પરિસ્થિતિ વધુ વિકરાળ બનશે એવી ભીતિ નર્મદા લાઈવ સાથેની વાતચીતમાં વ્યક્ત કરી છે. જુઓ શું કરી રહ્યા છે માંગણી આ વિડીયોમાં.
આ સમસ્યા લગભગ 15-20 વર્ષ ઉપર થઈ ગયું. જ્યારનો ડેમ બન્યો છે ત્યારની જ આ સમસ્યા ચાલુ જ છે કે 10,000, 20,000, 30,000, 50,000ના મેસેજો આવે છે અને પાણી વધારે છોડી દે છે અને એના કારણે આ ધોવાણ થયું છે.
હવે લગભગ 15-20 વર્ષથી આ સમસ્યા છે અમારી. અને પહેલાં શું છે, પહેલાં પાણી એટલું છોડતા હતા ને તો જ જમીન ધોવાતી હતી. હમણાં તો 10,000 નહીં 5,000 છોડે ને તે પણ તમે જોઈ શકો છો. પણ આગળ અમારું જમીન પણ પેલી ટેકરી છે ત્યાંથી જમીન હતી તે ધોવાઈને સીધી આગળ આવી ગઈ. જોઈ લો તમે, આટલે આવી ગઈ છે જમીન. આ બધો પટ આખો ધોવાઈ ગયો છે. એ તમે જોઈ શકો કેમેરામાં કે આ કેટલી ધોવાણ થયેલું છે.
આ સમસ્યા છેલ્લા જે કરજણ ડેમ બન્યો ને ત્યારથી જ આ સમસ્યા છે. અને દર વર્ષે મતલબ કે નર્મદા ડેમ હોય કે કરજણ ડેમ હોય, પાણી છોડે એટલે હજરપરા ગામનો કેડ જે નુકસાન, કેડનો જે પાક છે એને નુકસાન થાય જ છે દર વર્ષે. હાલમાં 3 દિવસ જે કરજણ ડેમમાંથી પાણી છોડાયું એમાં લગભગ 10થી 15 એકર જેટલી જમીન અમારી ધોવાણ થઈ ગઈ છે. અગાડી જે પાણી છોડાયું તેની 70 એકર જેવી જમીન જતી રહી છે. અને પરિસ્થિતિ ખેડૂતની હવે એવી છે કે જે આ જમીન પર જે ધિરાણ લીધેલું છે, ક્રોપ લોન લીધેલી છે, એ હવે ક્રોપ લોન ભરવી કયા રીતે? તો અમારી માંગણી સરકારને છે કે થોડી સહાય આપે. અને અગાઉ પણ સરકારે અમને આ જે ધોવાણમાં પ્રત્યે અમારે સરકારે સહાય કરેલી જ હતી. તો અમારે સરકાર પાસે એક માંગણી છે કે પ્રોટેક્શન દિવાલ જો આની બનાવી આપે આવતા ચોમાસા પહેલા, તો આનીથી જે આગળ 400 એકર જમીન અમારી બચે એવી છે. એટલા માટે સરકારને અમારે અપીલ છે કે અમને જલ્દથી જલ્દ અમને સુરક્ષા દિવાલ એક મંજૂર કરી આપે.
આમાં લગભગ 20થી 25 ખેડૂતો હશે. દર વર્ષે સર્જાય છે કે કરજણ ડેમનું પાણી આવે તો એ ધોવાણ થાય જ છે. આગળ સરકારે મદદ કરેલી, અમારી રજૂઆત કરેલી, તે ઘડીએ ડોઝરથી અહીંયા રેતું ખસેડીને બે સાઈડ પારા નાખીને પાણીનો નિકાલ આપેલો. કંઈ નહીં, તે અત્યારે 15-20 વર્ષ લગીને આ હમણાં રહ્યું. આ વર્ષને આવતા વર્ષે થોડું વધારે ધોવાયું.
હવે સુરક્ષા વોલ જેવી દિવાલ જેવું અહીં ગાડી સરકાર આપે તો સારું રહે એના માટે.
તો આ વર્ષે કેટલા લાખનું નુકસાન થયું છે અને
આ વર્ષે લગભગ સમજો ને તો લગભગ કરોડોની સંખ્યામાં થાય હતો. 50થી 60 એકર જમીન ધોવાઈ ગઈ, પણ છેલ્લા જે 3 દિવસ સળંગ પાણી ચાલ્યું તેમાં જ 15થી 20 એકર જમીન ગઈ છે હમણાં જ.
માંગણી છે.
માંગણી કે પ્રોટેક્શન દિવાલ થાય તો જ આની સોલ્યુશન, બીજું કોઈ સોલ્યુશન નથી આનું. અગાઉ સરકારે ડોઝરો ચલાવીને બધા બંને સાઈડ, બધા સાઈડ, અમારી સાઈડ પારા કર્યા હતા અને વચ્ચે પાણીનો રસ્તો કર્યો હતો, પણ એ હવે શક્ય નથી એ વસ્તુ. દિવાલ કરે તો જ એનું જમીન બચે અને બીજી 400 એકર જમીન બચે છે એનાથી.
એટલે કર્મચારીઓ અને તલાટીને બધા હાજર રહે છે અને અમને જાણ કરવામાં પણ આવે છે, પણ આમાં એવું થાય છે કે 25,000 ક્યુસેક પાણી ગયું અને 40,000 પાણી છોડે, સ્થિતિ ઊભી થાય છે. અને પહેલાં એવું હતું કે 50,000 ક્યુસેક પાણી છોડે ને તો જમીન અમારી ધોવાતી હતી, અને હાલ એવી પરિસ્થિતિ કે 25,000 ક્યુસેક પાણી છોડવાથી બી અમારી જમીન ધોવાય છે.